હવે આપણે દેવલ આવી ગયા, હવે મોજ આવશે.
એટલે વટ ઉપર ભાઈ એમ કોમેન્ટ એટલે તને શું લાગે, ન આવે એમ?
હા, વટ ઉપર. હા, નો આવે.
તો મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા તાજા ફ્રેશ વ્લોગમાં. આજે જઈએ છીએ આપણે મિતભાઈ સોલંકી ભેગા હેર કટ કરાવવા. હવે આવતા જઈશે ધીમા ધીમા. હું હું હેર કટ કરાવવા જાવ છું.
મજા મજા ભાઈ.
હું કે શું કે શું કર્યું છે?
બગોદરાની માનતા માની ને તે.
એમ નહીં, તને
જાવા દે.
પેલા હિન્દી બ્લોગ ચાલુ હતો, અત્યારે ગુજરાતી બ્લોગ ચાલુ થઈ ગયા.
એ ભેગા હમણાં થોડાક દિવસ ઇંગ્લિશ ચાલુ થાય જો ને. તો
એમાં હું હોય, જ્યાં લગી ગાડી હાલે ત્યાં લગી જ હાલે હિન્દીમાં.
સમાચાર એવા મળ્યા કે તું અમદાવાદ જવાનો છો? ભાઈ ભાઈ હાલી ગયું હે.
લે હાલી
એંગેજમેન્ટ છે કાંઈ તો તૈયાર તૈયાર.
એંગેજમેન્ટ સગાઈ છે ભાઈ? હે કૃણાલભાઈ, કોંગ્રેચ્યુલેશન યાર, કોંગ્રેચ્યુલેશન.
ના ના, નથી મારે. પેલા કહી દીધું.
સમીર, તો અમિતભાઈની સગાઈ છે?
હા,
સગાઈ છે કાલે. Congratulation bro.
thank you, thank you.
હાથ મિલાવ, મિલાવ ને.
હાથ નથી મિલાવતો.
કોંગ્રેચ્યુલેશન કહું છું. નહીં જાય સફળ. મિત્રો, અમારા વ્લોગ ઉપર છે ને બહુ અન્યાય થાય છે.
હા,
બીજા વ્લોગ અમે બંધ કરતા એવું થોડું હાલે. કોમેન્ટ કરો
કોમેન્ટ કરો. હવે આપણે જોઈએ કેટલી કોમેન્ટ આવે, બરોબર?
થાય ચાલુ જાય.
એટલે વટ ઉપર ભાઈ એમ કોમેન્ટ એટલે તને શું લાગે, ન આવે એમ?
હા, વટ ઉપર. હા, નો આવે.
મારી પાંચ આવશે, મારી પાંચ આવશે, મારી પાંચ કોમેન્ટ આવશે.
બતાડી દેતા ના છે, આપણી તાકાત બતાડી દેતો મિત્રો.
જોઈએ, હાલો, આ તો થઈ ગયું.
ના ના, કાંઈ દે કૃણાલ. હવે હે ને, હા વટે વાત ગઈ છે હે ને.
વટે વાત છે.
આના હે ને મિત્રો, આપણી તાકાત બતાડી દે. હજી આને આપણી તાકાતની નથી ખબર.
હા, તાકાત
લક્ષ્મી વાડા
મૂકી દો બે સામે દસ દસ હજાર. હાલો,
હે.
હે
એ વાત ઉપર થઈ જાય.
હાલ મૂક્યા દસ.
મુખ અહીંયા મુખ
તું મૂક પેલા.
નાખો મારા ખાતામાં બે દસ દસ હજાર દેજો, બિઝનેસ એકાઉન્ટ છે.
તું તું વચેટિયો, તું વચેટિયો આમાં.
કોણ આયા ઓલો સ્કેનર રહ્યો
આને ક્યાં વચેટિયો નાખે?
અય નાખતો અવાજ આવે છે
એમ નહીં.
દેવલ જોતા બંધ કરી નાખ. દસ રૂપિયા નાખ.
ના, મારા બીજા ફોનમાંથી હોય.
નાખ દી. ઓય, પચાસ ટકા નથી ઉતારવાનું.
કેટલા
તો અત્યારે પચાસ નાખ ને. હાલો, પચાસ થી અવાજ કરીએ. દસ હજાર પચાસ કાંઈ ન ગણાય, બરોબર ને?
સ્કેન કર ને
આની સેલ્ફી લીધી. This is selfie
ચકલી.
going to wrong.
આને આને સેલ્ફી કહેવાય?
તો આને શું કહેવાય? ઇસકો ચંગ કહેતે હૈ.
આ તો મારું કે આની સેલ્ફી લીધી.
એમ નહીં, હવે હે ને વટે વાત ગઈ છે.
હા,
ના ના, સમય બધાયનો આવે સાહેબ.
હમ ક્યાં જાય?
તો આપણી હારે બેહવા વાળા કચરા નીકળ્યા બાકી આમી નજરે થોડીક જાય.
ભાઈ ભાઈ એ હાર્દિક ભાઈ હો.
એમાં જીવો
હમ
દસ પંદર ઉતરશે.
કામ નહીં આપણું. ક્યાં કરે હો? ઓ મીત કટી કટી કરાવવા. તો મિત્રો આપણે મિતભાઈની કટી કટી કરાવીને આવી ગયા છીએ. તો હવે બહાર બેઠા છીએ. જોઈ લ્યો અમારા ઘરનો બહારનો એરિયા. ધાર્મિક, આ ધાર્મિક અહીંયા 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 શરમાય છે. જોઈ લ્યો ડેકોરેશન મિત્રો. અમારા બાજુમાં અશોકભાઈ ત્યાં ગણપતિ બાપા બિરાજમાન થયા છે. એમ ડેકોરેશન કર્યું છે બધું. ઓય હું નથી આવું લોકમાં?
ના.
કા કા શરમાય તો જો. ટુણુન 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 જો દેખાઈ ગયો. મિત્રો અત્યારે મારા મમ્મીને અત્યારે બાર ગામથી આવે છે, તો અત્યારે એને આવી ગયા છે બસ સ્ટેન્ડે લેવા માટે. અને આજે તો થોડીક વાર છે એટલે અહીંયા થોડાક સાઈડમાં આપણે ઊભા છીએ રાહ જોઈએ છીએ. જોઈ લો સાઈડમાં. જો તમે આ ચેનલને હજી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દો, લાઈક કરી દો. અને મિતભાઈ આપણને ચેલેન્જ આપેલી હતી તો સાહેબ ફૂલ એટલે ફૂલ કોમેન્ટ કરો. મિત્રો હવે આપણે અત્યારે જઈએ છીએ, આપણો કાર્યક્રમ હતો, પ્રોગ્રામ છે અત્યારે. હવે ત્યાં જઈએ છીએ. અત્યારે ઉસ્તાદજીને બધાને થોડાક લેતા જવાના છે અને હવે ધીમે ધીમે નીકળીએ છીએ પ્રોગ્રામ તરફ. તો પ્રોગ્રામની રમઝટ જોવા માટે બન્યા રહ્યો નવી અને આવી રમઝટ જોઈ હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો. તો હાલો આગળ મળો પ્રોગ્રામમાં.
તો ગાઈસ ફાઇનલી અમે આજે ક્યાં જઈએ ભાઈ? આપણે
પ્રોગ્રામમાં જ હોય ને ભાઈ,
પ્રોગ્રામમાં જઈએ આપણે એક આમ આમ દેખાય તમને પ્રાઇવેટ પ્રોગ્રામ છે અમારો એક, ઈ અત્યારે અમે અટેન્ડ કરવા જઈએ.
અત્યારે ધબધબાટી
ધબધબાટી બોલાવાની આપણી છે. આપણી હારે કોણ કોણ જોડાયેલું હે?
તબલા ફાયર માં કોણ છે?
પંકજ ઉસ્તાદ ને વેદ ઉસ્તાદ
હાલો ભાઈ, બે ઉસ્તાદ હે અને આ એક બાજુમાં ઝીલવા વાળો હે.
ઓ ભાઈ,
અંબે ઝીલવા વાળા છે, એક ગાયક કલાકાર, બ્લોગર.
અને અમે બે તો બ્લોગર છીએ જ.
अब हम कुछ नहीं कह सकते।
અભી હમ ડિપ્રેશન में હે. હાલો તો
क्या बोलूं मैं, मेरे पास शब्द ही नहीं है।
તો મત બોલ, કોણ કહ રહા હે બોલ.
ફ્રી રોસ્ટિંગ. હાલો તો હવે આપણે પૂગીએ ડાયરેક્ટ લોકેશન હે અને પછી કરીએ આગળના ધીંગાણા.
મજામાં? અંદર ધબધબાટી એમ ને?
હવે આપણે દેવલ આવી ગયા છે, હવે મોજ આવશે.
રુદ્રમાં હરિ હરિ હર હરિ હરિ હર હરિ હરિ હર હર મહાદેવ. એટલે કીધું ને, ભગત નરસિંહ જ્યાં નાથીયો નેહમાં ને સંપદા પામ્યો સુદામા. વીર ગાંધી દયાનંદ સદમિયા સતીને સંતનો જરા ભૂષાને એવી સંત સુરા અને સુરગાને ભક્તિ કરે. અને અત્યારે તો અમુક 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 જણા કહે છે કે જુનાગઢ અમારું છે, એમ થોડું યાર જુનાગઢ થઈ જાય યાર. એવી ધરતી ભગવાન શિવના મનનો રાજા કરજે, આવદ કરજે, આવદ કરજે, વનરાવનનો રાજા કરજે. तू जीता था तूने शेर के बच्चे पाले हैं, एक लाल हुआ बलिदान इतना तो लाल। કોઈ દી વાત ન બને યાર. અને અમારે હરદેશભાઈ, સત્યજીતભાઈ બધા બેઠા છે એટલા માટે યાદ આવે કે અણતોયના દુઃખ આવતા અને ભગવાન હુરજ કરે સહાય, અરે ભેદુ કવિ મેકરણ ભણે કાઠી મૂળ કહેવાય. એટલા માટે યાદ આવે હો. આથી નોખો કહેવાય દ્વારિકાના દેવની વાત જ નો થાય. હોય ને એકચ્યુઅલી પુરુષ નો દેલા હોય. પાર્વતીજી કે અહીંયા તમે નો દઈ શકો, પણ તું પાડ્યો રે તારા દલડા કેરી વાત રે, તારા રુદિયા કેરી વાત. હિમાળે તું કેમ પોઢાણો, સિંધુ રે તું કેમ રંગાણો. આબમાયું કે ચાંદલો રે જીજાબાઈ ને આવ્યા બાળ રે, જીજાબાઈ ને આવ્યા બાળ. નાના નાના ડુંગરા ડોલે, શિવાજીને મેંદરો રાણે. નાના નાના ડુંગરા ડોલે, મહાવીરાને જાવું વારણી રેલો, મહાવીરાને જાવું વારણી રેલો.
હાલો, હવે આપણા બ્લોગ ને અહીંયા પૂરો કરી દઈ. લાઈક, સબસ્ક્રાઇબ બધું કરી નાખજો. Good night, good night.
બાર તારીખે ધૂન હે રાણા વાવ, એ પતાવીને જાવું. મોટો.
બેટા, હિસાબ સે રહો.